નમસ્કાર. વિષય સામાજિક વિજ્ઞાન, ધોરણ સાત, પાઠ પંદર, રાજ્ય સરકાર, ભાગ બે. કારોબારી. રાજ્યની કારોબારી રાજ્ય સરકારનું મહત્વનું અંગ છે. આપણે જાણીએ છીએ કે સરકારના ત્રણ અંગો છે: ધારાસભા, કારોબારી અને ન્યાયતંત્ર. તેમાં કારોબારીની વાત કરીએ તો રાજ્યની કારોબારી રાજ્યનું સરકારનું મહત્વનું અંગ છે. રાજ્યની કારોબારીમાં રાજ્યપાલ એટલે કે ગવર્નર, મુખ્યમંત્રી અને મંત્રીમંડળનો સમાવેશ થાય છે. મંત્રીઓના નિર્ણય અને માર્ગદર્શન હેઠળ કામ કરતા વહીવટી અધિકારીઓનો સમાવેશ પણ કારોબારીમાં જ થાય છે. મંત્રીમંડળને રાજકીય કારોબારી અને વહીવટી અધિકારીઓને વહીવટી કારોબારી કહેવામાં આવે છે. કારોબારીના કાર્યો: વિધાનસભાએ ઘડેલા કાયદાઓનો અમલ કરાવવે, રાજ્ય કાયદો રાજ્યમાં કાયદો અને વ્યવસ્થા જળવાય તેની તકેદારી રાખે, રાજ્યની આર્થિક અને સામાજિક સમસ્યાઓ દૂર કરવા પ્રયત્ન કરે, રાજ્યના નાગરિકોની ગરીબી અને બેકારી દૂર કરવા આયોજન તૈયાર કરે, શિક્ષણ, સ્વાસ્થ્ય, વાહન વ્યવહાર, સંદેશાવ્યવહાર, વીજળી વગેરે સેવાઓ પૂરી પાડે છે. નાગરિકોને જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ મળી રહે તેનું આયોજન કરે છે. સમગ્ર રાજ્યનો વહીવટ સરળતાથી ચાલે તેની કાળજી રાખે છે. રાજ્ય સરકાર પ્રજા કલ્યાણના કાર્યો કરે છે. રાજ્યપાલ, ગવર્નર. ભારતના દરેક રાજ્યમાં રાજ્યપાલ હોય છે. તેઓ રાજ્યના બંધારણીય વડા છે. તેઓ રાજ્યની કારોબારીના પણ વડા છે. તેમની નિમણૂક દેશના રાષ્ટ્રપતિ એટલે કે વડાપ્રધાનની સલાહ મુજબ રાષ્ટ્રપતિ વડાપ્રધાનની સલાહ મુજબ પાંચ વર્ષ માટે કરે છે. રાજ્યનો બધો જ વહીવટ તેમના નામથી જ થાય છે. પાંત્રીસ વર્ષ કે તેથી વધુ વયનો ભારતનો નાગરિક રાજ્યપાલના હોદ્દા ઉપર હોદ્દા માટેની લાયકાત ગણાય છે. રાજ્યપાલના કાર્યો: રાજ્યની વિધાનસભામાં બહુમતી ધરાવતા પક્ષના નેતાને મુખ્યમંત્રી તરીકે નિમણૂક કરે છે. મુખ્યમંત્રીની સલાહ પ્રમાણે પ્રધાનમંડળના પ્રધાન પ્રધાનોની નિમણૂક કરે છે. વિધાનસભાની બેઠકો બોલાવે છે અને જરૂર પડે તો વિધાનસભાને વેરવી વિખેરી નાખવા સત્તા ધરાવે છે વિખેરી નાખવાની સત્તા ધરાવે છે. રાજ્યપાલ જરૂર પડે વટહુકમ પણ બહાર પાડે છે. રાજ્યના એડવોકેટ જનરલ અને રાજ્યના જાહેર સેવા આયોગના અધ્યક્ષ વગેરેની નિમણૂક કરે છે. વિધાનસભાએ પસાર કરેલા પસાર કરેલા ખરડા પર સહી કરીને ખરડાને કાયદાનું સ્વરૂપ આપે છે. રાષ્ટ્રપતિ સાથે વિચાર વિમર્શ કરી રાજ્યની વડી અદાલતના ન્યાયાધીશોની નિમણૂક કરે છે. તેઓ તટસ્થ અને નિપક્ષ રહી રાજ્યના વહીવટ કર વહીવટનું ધ્યાન રાખે છે.
મુખ્યમંત્રી, ચીફ મિનિસ્ટર. રાજ્યપાલ વિધાનસભામાં બહુમતી ધરાવતા પક્ષના નેતાની નિમણૂક મુખ્યમંત્રી તરીકે કરે છે. રાજ્યપાલની મોટાભાગની સત્તાઓ મુખ્યમંત્રી અને તેમનું મંત્રીમંડળ ભોગવે છે. ગુજરાતમાં મુખ્યમંત્રી અને તેમના મંત્રીમંડળનું કાર્યાલય નવા સચિવાલય સ્વર્ણિમ ભવન, ગાંધીનગરમાં છે. મંત્રીમંડળમાં ત્રણ કક્ષાના મંત્રીઓ હોય છે: કેબિનેટ કક્ષાના મંત્રીઓ, રાજ્ય કક્ષાના મંત્રીઓ અને નાયબ કક્ષાના મંત્રીઓ. મુખ્યમંત્રીનું કાર્ય શું છે? તો મુખ્યમંત્રી બેઠકો બોલાવે છે, દરેક મંત્રીના કાર્યો પર દેખરેખ રાખે છે, જરૂર પડે તો મંત્રીઓને માર્ગદર્શન પૂરું પાડે છે, મંત્રીમંડળે લીધેલા નિર્ણયની જાણકારી રાજ્યપાલને આપે છે. મંત્રીમંડળના મંત્રીઓને જુદા જુદા વહીવટી ખાતાઓની વહેંચણી કરેલી છે. જરૂર પડે તો મંત્રીમંડળની પુનઃરચના કરે છે. વિધાનસભામાં નાણામંત્રી પાસે રાજ્યનું અંદાજપત્ર રજૂ કરાવે છે. રાજ્યના નાગરિકોના કલ્યાણ અને સુખાકારી અને વિકાસ માટે સતત કાર્યશીલ રહે છે. તેઓ સરકારની નીતિઓના ઉદ્ઘોષક, પથદર્શક અને સુકાની તરીકે ફરજ બજાવે છે. સરકારના કાર્યો એટલે કે રાજ્ય સરકારના જે કાર્યો છે તે. ભારતમાં સમવાય તંત્રની શાસન વ્યવસ્થા છે, એટલે કે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર વચ્ચે કાર્યનું વિભાજન કરવામાં આવેલું છે. રાજ્ય સરકાર કાર્યક્ષેત્ર પોતાના રાજ્ય પૂરતું જ નિર્મિત હોય છે, જ્યારે કેન્દ્રનું સરકાર કાર્યક્ષેત્ર સંપૂર્ણ દેશને આવકારી લે છે. કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર વચ્ચે તેમના કાર્યક્ષેત્રને લગતો મહત્વનો ભેદ હોય છે. કેન્દ્ર અને રાજ્યને સોંપાયેલા કાર્યો અને સત્તાઓનું વિભાજન ત્રણ યાદીમાં કરવામાં આવ્યું છે: સંઘ યાદી, રાજ્ય યાદી અને સંયુક્ત યાદી. સંઘ યાદીના વિષયોમાં સત્તાણું જેટલા વિષયો કેન્દ્ર સરકારને સોંપવામાં આવેલા છે, જેમાં વસ્તી ગણતરી, દેશનું સંરક્ષણ, નાણાં, બેન્કિંગ, ચૂંટણીઓ, રેલવે, તાર ટપાલ, અણુશક્તિ, હવાઈ અને રાષ્ટ્રીય ધોરીમાર્ગો, દરિયાઈ સેવાઓ વગેરે સત્તાઓ સંઘ યાદીમાં હોય છે. ત્યારબાદ છે રાજ્ય યાદી. છાસઠ વિષયો રાજ્ય સરકારને સોંપેલા સોંપીને આવેલા હોય છે, સોંપવામાં આવેલા હોય છે. તેમાં શિક્ષણ, આરોગ્ય, કૃષિ, આંતરિક વેપાર, વાણિજ્ય, જંગલો, સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ વગેરે સત્તાઓ રાજ્ય યાદીઓમાં આવેલી છે. સંયુક્ત યાદીમાં સુડતાલીસ વિષયો જેના પર કેન્દ્ર અને સરકાર, રાજ્ય સરકાર બંને કાયદાઓ ઘડી શકે છે. તેમાં છૂટાછેડા, શિક્ષણ, ઉદ્યોગો, રોજગારી, વીજળી, વારસાઈ બાબતો, ફોજદારી, દીવાની કેસો વગેરેની કાર્યવાહી વગેરે સત્તાઓ સંયુક્ત યાદીમાં આપેલી હોય છે. લોકશાહીમાં રાજ્ય સરકારનું મુખ્ય કાર્ય લોકોના કલ્યાણ કરવાનું છે. રાજ્યના લોકોની પાયાની જરૂરિયાતો વીજળી, પાકા રસ્તા, પીવાનું પાણી, સ્વાસ્થ્યને લગતા મહત્ત્વના કાર્યો કરે છે. સસ્તા અનાજની દુકાનો મારફતે ખાદ્ય સામગ્રીઓનું વિતરણ પણ કરે છે. પૂર, અતિવૃષ્ટિ, દુષ્કાળ, ધરતીકંપ, વાવાઝોડું વગેરે કુદરતી આપત્તિઓ વેળા લોકોને સહાયરૂપ પૂરી પાડે છે. ન્યાયની વ્યવસ્થા, વાહન વ્યવહાર, શિક્ષણ સંસ્થાઓ, હોસ્પિટલો વગેરેની સુવિધાઓ પણ પૂરી પાડે છે. રાજ્યના કાયદાઓ શાંતિ અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પણ તેઓને અગત્યની ભૂમિકા ભજવે છે. હવે આપણે ન્યાયતંત્ર વિશેની આગલા વિડીયોમાં વાત કરીશું.